દર્શક મિત્રો નમસ્કાર, હું છું આપની સાથે હેતલ ભગત અને આજના વિશેષ કાર્યક્રમમાં હું હેતલ ભગત ફરી એક વખત આપ સૌનું હાર્દિક અભિવાદન કરું છું. દર્શક મિત્રો, આજે આપણો દેશ એ આઝાદીનો અમૃતકાળ મનાવી રહ્યો છે. આપણો દેશ એ દિવસે ને દિવસે વિકાસની હરણફાળ ભરી રહ્યો છે, ત્યારે આજની તારીખમાં પણ એવા કેટલાક વિષયો છે કે જેનાથી કાયદો અને તંત્ર દૂર છે. કાયદો અને તંત્ર આવા વિષયો સુધી પહોંચી નથી શક્યો. એમાંનો એક વિષય છે અંધશ્રદ્ધા, અને આ અંધશ્રદ્ધામાં કેટલાક લોકોના જીવ પણ જતા હોય છે. અને આ અંધશ્રદ્ધામાં એટલે કે તાંત્રિક વિધિમાં ખાસ કરીને મહિલાઓ અને બાળકો આ અંધશ્રદ્ધાનો શિકાર બનતા હોય છે. ત્યારે આપણી રાજ્ય સરકાર એટલે કે ગુજરાતની રાજ્ય સરકારે આ વિષય પર ધ્યાન કેન્દ્રિત કર્યું છે અને આ અંધશ્રદ્ધા વિષય પર કાયદો લાવવા માટે જઈ રહી છે. તો શું છે કાયદો અને શું છે તેનું મહત્વ, એના વિશેની આપણે આજે વાતચીત કરીશું, જેથી આપણી સાથે ખાસ મહેમાન જોડાયા છે અને આ ખાસ મહેમાન એ રાજકોટથી ઓનલાઈન માધ્યમ દ્વારા જોડાયા છે અને એ મહેમાન છે જયંત પંડ્યા, કે જેઓ ભારત જન વિજ્ઞાન જાથાના તેઓ અધ્યક્ષ છે અને તેમણે 20 રાજ્યોમાં ફરીને તાંત્રિક વિધિને છતી કરી છે. તો સૌ પ્રથમ તો જયંત પંડ્યા, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે અમારા નેશન પ્લસ ન્યૂઝમાં. સર, આજે આપણે ઘણી બધી વાત કરવાના છે અને કેટલાક લોકો આ વિષય જાણતા નથી હોતા કે તાંત્રિક વિધિ છે શું.
Thank you.
તો સૌ પ્રથમ તો હું આપણે એ જ સવાલ કરવા માંગીશ કે સૌ પ્રથમ તો તાંત્રિક વિધિ છે શું, એના વિશે જ આપણે ચર્ચા કરીએ.
એક તો સૌપ્રથમ તો ભારતમાં સદીઓથી તાંત્રિક વિધિ અને એના ક્રિયાકાંડોની બોલબાલા છે. લોકોને સરળતાથી મંત્રતંત્રથી કે કોઈને નુકસાન કરી શકવું, લાભકારક નીવડવું, કે માની લ્યો કે કોઈ દેવી દેવતાના કે કોઈ માની લ્યો કે ફકીર હોય કે મુંજાવર હોય તો પોતે એના માધ્યમથી ને પોતે એનું ધાર્યું ફળ આપે, આવી એક વર્ષો જૂની માન્યતા લોકોના મગજમાં ફિટ થયેલ છે. અને તેના અનુસંધાને નિસંતાન હોય તો સંતાન આપે, આપણને કોઈ પણ મુશ્કેલી હોય કોર્ટની અંદર આપણને પરાજય મળતો હોય તો વિજય મળે, પછી કોઈ પણ માની લો કે મોટચોટ છે, વશીકરણ છે, આવી બધી માન્યતાઓ લોકોના ઘર પર પડી ગઈ છે. અને કોઈ નડતર હોય તો નડતર દૂર કરવાના માટે થોડી વિધિ વિધાન હોય છે, સ્મશાનમાં વિધિ વિધાન હોય છે, વેરાનની અંદર પણ વિધિ વિધાન હોય છે, રૂપિયાનો વરસાદ, ગુપ્તધન, આવી બધી લોકોના મગજમાં ફીટ હોવાના કારણે લેભાગુઓ છે એવા તાંત્રિકો છે, લોકોની નબળાઈનો ભરપૂર ફાયદો ઉઠાવે છે, શારીરિક, માનસિક, આર્થિક શોષણ કરે છે. અને ખાસ કરીને જે વ્યક્તિ આમાં રુચિ રાખતા હોય એને બરબાદી સિવાય કશું જ નથી મળતું અને બહુ મોટો આર્થિક કારોબાર આ અંધશ્રદ્ધાના નામે થાય છે. વિજ્ઞાન જાથા છેલ્લા 33 વર્ષથી કામ કરે છે.
અને એવા અનેક ચોંકાવનારા કિસ્સાઓ હૃદય સ્પર્શી, આપણને હૃદય દ્રવી જાય કે આપણે ખરેખર કયા યુગમાં વિહાર કરીએ છીએ એવો પ્રશ્ન થાય. આપણે એક બાજુ ચંદ્ર અને મંગળ ઉપર યાન મોકલવાની વાતો કરતા હોઈએ છીએ, આપણે ત્યાં પગ મૂકવા કે વસવાટ કરતાનું વિચારતો હોય છે, ત્યારે આજે પણ ભારતની અંદર ડામ દેવાની પ્રથા, સત્યની પરીક્ષા માટે ઉકળતા તેલમાં હાથ બોળાવવાની પ્રક્રિયા, પરીક્ષા માતાજી જો તે ચોરી નહીં કરી હોય તો તને ઉકળતા તેલમાં હાથ નાખવા છતાં કંઈ નહીં થાય, આવી માન્યતાઓ ઘર ઘર કરી ગઈ છે, જેના કારણે અનેક દાઝી જાય છે. ડામ આપવામાં નાના બાળકો, મહિલાઓ આના ભોગ બને છે અને અસહ્ય પીડાનો એને સામનો કરવો પડે છે. વિજ્ઞાન જાથા છેલ્લા 33 વર્ષથી રાજ્યમાં કામ કરે છે, દેશ આખામાં કામ કરે છે અને અમે આ જાણવા માટે ભૂત પ્રેત છે કે નહીં, આવી નડતર સંબંધી અહીંયા માન્યતા છે, ત્યાં શું છે, એ બધી માન્યતા માટે અમે ખાસ કરીને બધે રૂબરૂ ગયા છીએ. અને જાથાની લોકપ્રિયતા એટલા માટે કે વાસ્તવિક બોલે છે અને જે અનુભવ છે એના આધારે જ બોલે છે. અને જુદા જુદા સંકલન હિન્દુ, મુસલમાન, ક્રિશ્ચન ગુરુદ્વારોની અંદર કયા પ્રકારે લોકોની અંધશ્રદ્ધા પ્રવર્તે છે અને કયા પ્રકારે લોકો છેતરાય છે, આવા માધ્યમથી 25 વર્ષ, 75 વર્ષ, 50 વર્ષની ઉજવણી કરી અને લોકોના ખિસ્સા કયા પ્રકારે હળવા કરે છે, આવી બધી વાતોથી લોકોનું ધ્યાને મૂકે છે અને લોકોને સાચી સમજ આપે છે, વૈજ્ઞાનિક સમજ આપે છે. વિજ્ઞાન જાથા ક્યારેય પણ કોઈ પણ ભગવાન, ઈશ્વર, અલ્લાહ કે એનું કોઈ એનો વિષય જ અમારી પાસે નથી, પરંતુ અંધશ્રદ્ધા વિષય ઉપર જ ફોકસ કરી અને વાત કરી છે. જાથા ઉપર અત્યાર સુધીમાં એક પણ કેસ નથી, એક પણ લાગણી કોઈની દુભાવી એવો કોઈ પણ કિસ્સો બન્યો નથી. માત્ર અમે ફોકસ કરીએ છીએ કે અંધશ્રદ્ધાથી માનવીને બરબાદી મળે છે, આ સિવાય કશું નથી. તો હવે આપણે 21મી સદીમાં જાગીએ, આવી મુવમેન્ટ અમે વર્ષોથી ચલાવીએ છીએ.
તો જયંત પંડ્યા સર, આપને એવું લાગે છે કે આજે અંધશ્રદ્ધાનો જે વિષય છે અને આનો શિકાર ખાસ કરીને જે ગામડાના લોકો છે કે જે અશિક્ષિત લોકો છે એ વર્ગના લોકો જ બનતા હોય છે, એવું આપને લાગે છે?
હવે પેલા અમે જ્યારે વડાપ્રધાનની હાજરીમાં અમારા ચેરમેન પ્રોફેસર યશપાલ હતા વૈજ્ઞાનિક, એની હાજરીમાં વિજ્ઞાન ભવનની અંદર દિલ્હીની અંદર અમારી બેઠક હતી ને 400 જિલ્લાના અમે બધા પ્રતિનિધિઓ હાજર હતા. ત્યારે વડાપ્રધાનની હાજરીમાં એવું નક્કી થયું કે શિક્ષણ આવતા, ટેકનોલોજી આવતા અંધશ્રદ્ધા ઘટશે. પણ એનાથી અત્યારે અમે વિપરીત જોઈ છે. અંધશ્રદ્ધા આવતા, અંધશ્રદ્ધા તો એટલી જડમૂળથી નાબૂદ કરવાની વાત કરતા હતા, એની બદલે અત્યારે શિક્ષિત લોકો અંધશ્રદ્ધામાં ડૂબી ગયા છે. એના ઘરની અંદર ફેંગશુઈ, વાસ્તુશાસ્ત્ર, આ બધા ગતકડાઓ મૂકવા માંડ્યા. અગાઉના આપણી પેઢી છે જે માનતા નહોતા અને એ પોતાનું મકાન જે કે દુકાન જે રીતે કારખાનું રાખતા હતા એમાં એને કોઈ તકલીફ ન પડી અને સારી રીતે જીવન જીવતા હતા. ત્યારે આજે તોડફોડ કરવામાં આવે ને લાખોનો ખર્ચ કરી અને સામેથી અધોગતિના માર્ગે જાય છે. આવું અમે જોયું. હવે પેલા અમે માનતા હતા કે અંધશ્રદ્ધાનો ઈજારો છે એ ગરીબ, પછાત કે માની લો કે આર્થિક રીતે ગ્રામ્ય લેવલે લેતા લોકો છે, પણ એનાથી આજે વિપરીત જોઈ છે. અંધશ્રદ્ધાનો ઇજારો શિક્ષિત લોકોએ લીધું છે. અમે બહુ ભારપૂર્વક કહીએ છીએ, અમારા સર્વેમાં પણ બહાર આવ્યું છે કે શિક્ષિત લોકો જેટલા અંધશ્રદ્ધા ફેલાવે છે અને નુકસાન કરે છે, એટલો ગ્રામ્ય કક્ષાનો જે બ્લોકની અંદર રહેનારો જે વ્યક્તિ છે એ નુકસાન નથી કરતો, એટલું શિક્ષિત નુકસાન કરે છે. આવું અમારે બહાર આવ્યું છે. હવે ખાસ કરીને શું છે, લોકોને ક્ષણિકમાં જ ટૂંકા ગાળાની અંદર લાખોપતિ કરોડપતિ થઈ જવું છે અને ધાર્યું પરિણામ લેવું છે, એમાં લાલચની અંદર લોકો વધુ વધુ ભોગ બને છે એવું પણ અમારું બહાર આવ્યું છે.
હા,
અમે જોયું છે. હું આપના માધ્યમને આપના દર્શકોને એટલા માટે અભિનંદન આપું છું કે એક સારો વિષય લીધો છે તમે, લોકોને જાગૃત કરવાનો વિષય લીધો છે, લોકોમાં અવેરનેસ આવે એ સારી બાબત છે. અમે જ્યારે ખાસ કરીને મહિલાઓ છે, નિસંતાન હોય, એકલી, અમે જોયું છે કે અમે હોટલની અંદર એકલી જાય અને એને મેણાટોણા સમાજના લોકો જેઠાણી સાસુ આપતા હોય તો પોતે કોઈને કીધા વગર જ્યોતિષમાં જઈને ત્યાં બળાત્કારનો ભોગ બને છે, ઘરે આવીને કહી શકતી.
એટલે સર, મારો સવાલ પણ એ જ હતો કે જે મહિલાઓ છે, જે ઘરેલું મહિલાઓ છે, એ લોકો માટે જ ખાસ કરીને કે એ મહિલાઓ પણ આ તાંત્રિક વિધિમાં મતલબ માનતી હોય છે અને જતી હોય છે.
હા, ખાસ કરીને ઘરેલું મહિલાઓ છે એ તાંત્રિક વિધિમાં અને જે જાહેરાતો આવે છે વર્તમાનપત્રોમાં અને ટીવીમાં જાહેરાતો આવે છે એનો ભોગ બની જાય છે. એટલે શું થાય, સાસુ વહુને કે નણંદ ભોજાઈને ભળતું ન હોય તો એ જાહેરાતમાં અનુસંધાને કે ગમે એનો શત્રુનો નાશ કરે, તો અમે તો એવા કિસ્સા છે કે 10,000 માંડીને 2-2 લાખ 5-5 લાખ સુધી પોતે એની સાસુને નુકસાન કરવા માટે, પણ પરિણામ કઈ આવતું નથી અને ભોગ બને છે. આવા અનેક કિસ્સાઓ છે. અને ખાસ કરીને બાળકો છે ડામના ભોગ બને છે. એને બીમારી હોય તો ભુવા પાસે લઈ જાય, એને પેટના ભાગે ડામ દઈને મોતને ભેટે, એવા અનેક કિસ્સાઓ અમે જોયા છે. આપણે જે બાળક રડતો હોય અને પછી મોતને ભેટે ત્યારે અસહ્ય પીડા આપણને થાય છે કે આપણે માનવ સમાજ અત્યારે કઈ ઝડપે ક્યાં જઈ રહ્યો છે, આવા પ્રશ્નો થાય છે. મહિલાઓ ભોગ બને છે અને કોઈને કહી શકતી નહીં. હમણાં રાજકોટ જિલ્લાનું વિછિયા ગામ છે, ત્યાં એને સ્વપ્નમાં આવ્યું કે ભાઈ અમે ભગવાનને સમર્પિત થઈ જાય, એટલે બેએ કમળ પૂજા કરી, બેએ એવી રીતે ગોઠવણ કરી કે બેયના માથા કપાઈ ગયા અને એને તરત જ જે ધાર્મિક સ્થાન હતું એના ગર્ભગૃહમાં પડે એવી વ્યવસ્થા કરી, તેને પડી ગયું, બે મોતને ભેટા. તો અને બાળકો છે નિસંતાન થયા અને બાપ મા બાપ વગરના થઈ ગયા.
હમ
આવી પીડા છે અમને ખૂબ થાય છે અને એના કારણે અમે ઝુંબેશ છે સતત અમે કાર્યક્રમ આપીએ છીએ, લોકોને જાગૃત કરીએ છીએ. હું 33 વર્ષમાં કામ કરું છું, મારા ઉપર મરણતોડ 4 વાર હુમલા થઈ ગયા, કારણ કે લોકોને જાગૃત કરવા જાય છે, જે એના માણસો સ્થાપિત હોય છે સહન નથી કરી શકતા, એટલે અડચણરૂપ થઈ અને હુમલા કરે, કારણ કે એની બધી દુકાનો બંધ થાય છે.
હા.
આવું બધું કિસ્સાઓ અમે સમાજ સમક્ષ મૂકીએ છીએ.
હમ.
સર, તમારા એક્સપિરિયન્સ પ્રમાણે તમે જે ભારત જન વિજ્ઞાન ગાથામાં જાથામાં જોડાયેલા છો અને એનો જે 1922થી તમે I think શરૂઆત કરી છે.
92થી.
92થી, હા, 92થી શરૂઆત કરી છે.
યસ.
તો આટલા એક્સપિરિયન્સ દરમિયાન તમે કયા કયા રાજ્યોમાં ફર્યા છો અને ક્યાંથી મતલબ તંત્ર વિધિ, તાંત્રિક વિધિ જે ચાલતી હોય છે એ છતી કરેલી છે, એવા કેટલા કેસીસ તમે કર્યા છે?
અત્યારે મેં સુધીથી મોટા કેસો આખા ભારતની અંદર મેં 1256 જેટલા તો મોટા 10,000 વધારે જનજાગૃતિ કાર્યક્રમ, ધૂણતા અને સવારી આવતા હતા 2800થી વધુ નવા ધૂણતા સવારી આવતા બંધ કર્યા. એમાં પણ બધા જે ખોટી રીતે ધૂણતા હતા એને અમે બીજી રીતે એની સામે કાર્યવાહી કરતા હતા. જે ખોટો ધૂણતો હતો એ ક્યારેય સાજો ન થયો ને એ ખોટી લોકોને ઉલ્લુ બનાવતો હતો ને આ પૈસા ખંખેરતો હતો. એ જે ખોટા ધૂણવાળાનો વર્ગ આખો મોટો છે. જે એને માનસિક બીમાર હતા અને અમે ડોક્ટરી ઉપચાર કરાવ્યો, બધા સાજા થઈ ગયા.
હમ
પરંતુ આપણે જે વ્યવસ્થા એવી છે, ધર્મનું નામ આવે એટલે કોઈ બોલે નહીં. માની લો કે આપણે મારો ને તમારો દશામાના કોઈ માતાજી સામે કદી વિરોધ નથી, પણ એના નામે જે ઢોંગ કરે છે, ધતિંગ કરે છે અને લોકોને છેતરે છે, એની સામે જરૂર વાંધે છે.
હમ
અમે દશામાના વ્રતમાં ખોટી ભૂમિમાઓ છે, 2-2 કિલો કંકુ પોતાના શરીરમાંથી કાઢે, કંકુ પગલા કરે, આવી બધી કરીને લોકોને પાયમાલ કરતા હોય છે. આવા અનેક કિસ્સા જોઈએ છે. હું 20 રાજ્યોનું ભ્રમણ કર્યું છે. મેં જોયું છે કે એવું નથી કે આ ઇજારો માત્ર ને માત્ર અમુક વર્ગ જ કરે છે. આ ઇજારો અત્યારે તો સાર્વત્રિક છે. ભણેલ ગણેલ, શિક્ષિત, ડોક્ટર, એન્જિનિયરો, ન્યાયાધીશો આ બધા એમાં સામેલ થઈ જાય છે. વૈજ્ઞાનિકો પણ આવી જાય છે અંધશ્રદ્ધાની અંદર. એટલે એવું કોઈ પણ વસ્તુ નથી, કારણ કે અમે બીજા રાજ્યોમાં ગયા, હિન્દુ, મુસલમાન, ક્રિશ્ચિયન બધામાં, તો ક્રિશ્ચિયનની અંદર પ્રાર્થનાથી લોકોને રોગ મટાડવાની, સાજા કરવાની વાતો કરે. બેરા હોય છે, મૂંગા હોય છે, એ બોલતા થાય, બેરા સાંભળતા થાય, આવી પ્રાર્થનાની શક્તિથી વાત કરીને લોકોને ધૂણાવતા હોય છે અને ઉપચાર કરતા હોય છે. આ બધું વાહિયત સાબિત થયું છે. અમે અનેક કિસ્સાઓ આવા સોલ્વ કર્યા છે, એક પણ કિસ્સો સાચો નીકળ્યો નથી. અને એક પણ માની લો કે મને મૃત્યુ અંતિમ ઈચ્છા પ્રમાણે તારીખ જાહેર કરે, મને હમણાં ભગવાનનું વાન છે લેવા આવશે, અને એવી વાતની અંદર પોતે મૃત્યુની રાહ જોતો એને કોઈનું મૃત્યુ થયું નથી 33 વર્ષમાં.
હમ
પરંતુ એક બીમારીના ખાસ કરીને ભોગ બનેલ વ્યક્તિઓ હતા અને અમે લોકોને જાગૃત કરીએ છીએ કે આપના માધ્યમથી પણ જાણે કે આપણે પુરુષાર્થ, વાસ્તવિક આપણે રાષ્ટ્રવાદ કેળવીએ, માનવવાદ કેળવીએ તો આ દેશની અંદર કંઈક પરિણામ આવશે. પરંતુ આવા અંધશ્રદ્ધાની અંદર, ખોખલાની અંદર, માની લો કે આસામની અંદર એમ કે તાંત્રિક વિદ્યા માટે ઉપાસના કરો તો તમને ધારું પરિણામ આવે.
તો હકીકતની અંદર ત્યાં લોકો જાય ને તંત્ર વિદ્યા શીખવા જાય અને પછી બોર્ડ મારે કે ભાઈ હું આનો ઉપાસક છું, અને આ ઉપાસકના નામે લોકો સાથે છેતરપિંડી કરતા અનેક લોકો જોયા છે. આપણે દુઃખ સાથે કહેવું પડે કે આપણે ખરેખર એક તો હાઈટેક યુગની વાત કરીએ છીએ, મેટ્રો સિટીની વાત કરીએ છીએ, પણ ગ્રાસ લેવલે હજી કાંઈ પરિણામ જોવા નથી મળતું. અમે રાપરની અંદર જયારે એક જાતે 8 વ્યક્તિઓ દાઝી ગયા હતા સતના પારખાની અંદર, તો એ માતાજીના બધી જગ્યાએ ગયા હતા, તો ત્યાં આપણી ટેકનોલોજી શું, આપણી કોઈ જે સુવિધાની પણ ત્યાં વ્યવસ્થા પહોંચી નથી કચ્છની અંદર ઇન્ટિરિયર ગામડામાં. આપણે એક બાજુ વાત કરીએ છીએ ને આપણે અંદરનું ચિત્ર સાવ જુદું હોય છે. આ બધી હકીકત અમે જોઈ છે, લોકોને તુલના કરવા કહી છે કે આપણા જ ભાંડુઓ છે, ભારતીયો છે, એ કઈ દશામાં જીવે છે. ગામડાની અંદર દવા પણ થતી, જેથી કરીને મફત દવામાં લેવા માટે મોતને ભેટે છે, કારણ કે ત્યાં ખોટું મંત્રેલું પાણી આપી અને લોકોને શ્લોક પટણની વાતો કરે છે. એમાં સ્ટીરોઇડ દવા છે નાખીને, ભૂકી નાખીને લોકો સાથે એના શરીર સાથે ચેડા કરતા હતા, ખિલવાડ કરતા, અનેક કિસ્સા જોયા છે. તો આ બધી હકીકત છે, વાસ્તવિકતા છે. ને અમે તો અમારા ઉપર તો અમુક વિદ્યાર્થીઓ પીએચડી પણ એને ઉપાધિ લીધી છે, કારણ કે એના આ વિષય લઈને ગમતો વિષય હતો અને એમાં એને ચોંકાવનારા કિસ્સા પણ બીજા પણ રજૂ કર્યા. અમારી પાસે મહત્તમ કિસ્સા, કારણ કે ભારત આખામાં ફિલ્ડ ઉપર કામ કરનાર એકમાત્ર સંસ્થા ટકી છે. એનું એક જ કારણ કે આમાં જેવો તો વ્યક્તિ ચાલે નહીં, કારણ કે હુમલાનો અમને તમને સતત ભય રહીએ, ધમકીઓ ખૂનની આવે, ઘર ઉપર પથ્થરમારો મોરચા થાય, આવી બધું થાય એટલે 1-2 વર્ષ કરે ને પછી છોડી દે છે. એવા અમારા અનેક જિલ્લાઓ, ભારતભરના જિલ્લાઓ છે જે લોકો બોર્ડે ઉતારી નાખ્યા છે, કારણ કે આ સ્થાપિત તો છે એ મરણ તો હુમલો કરે. મારે 2018માં છેલ્લો મારો હાથ ભાંગી નાખ્યો. હું વિદ્યાર્થીઓને સમજાવતો હતો કે ગ્રહણ છે એ અવકાશી ઘટના છે, આમાં કોઈ બીજું નથી, પૃથ્વી વચ્ચે આવતા આ ગ્રહણ ચંદ્રગ્રહણ બન્યું છે સમજાવતા હતા. બીજી જગ્યાએ કાર્યક્રમમાં જતો તો 15 જણા સંતાઈ ગયા હતા અને મારા પર હુમલો કર્યો અને હું પડી ગયો અને મારા ઉપર મારો હાથ ભાંગી નાખ્યો. તો આવા સ્થાપિત તો તે પોતાનું આર્થિક નુકસાન થાય છે, એટલે આ પ્રવૃત્તિને ભારોભાર નુકસાન કરે છે. લોકો જે જાગવા જોઈએ જાગતા નથી.
તો સર,
આ પણ આપણા દેશની કમનસીબી છે. એટલે આ બધી હકીકતના કરાવવા લેભાગ
જયંત પંડ્યા સર, સર, હું આપણે એ પૂછવા માંગીશ કે આ જે બધી તાંત્રિક વિધિ ચાલી રહી છે તો એનાથી પોલીસ તંત્ર કેમ દૂર રહ્યું છે? શું આના રિલેટેડ કોઈ કેસ નોંધાતા જ નથી?
ખાસ કરીને પોલીસ તંત્ર એમાં શું હતું કે અંધશ્રદ્ધા સામે આજ સુધી કોઈ કાયદો નથી. આપણા રાજ્યમાં હવે અમલમાં આવશે, રાજ્યપાલ મંજૂરી આપે પછી અમલમાં આવશે.
હમ હમ હમ
અમે લગભગ 10 પત્ર આપ્યા હતા કે તમે તાત્કાલિક કરો, પણ ગુજરાત સરકારમાં હાઈકોર્ટમાં એમને સોગંદનામું કર્યું કે અમે આ બિલ છે આ વિધાન સત્રમાં ટૂંકા સત્રમાં લાવવાના છે. એ સારી વાત છે, અમે અભિનંદન આપીએ છીએ સરકારને કે બહુ તમે ભલે કરો છો તો સારું જ કરો છો, લોકો માટે, એટલે અમે આવકારીએ છીએ.
હમ
અમારી કોઈ ટીકા કરવાનું કોઈ કારણ નથી, પરંતુ એનું કારણ શું છે, કાયદો નહોતો એટલે કોઈ વ્યક્તિ તંત્ર વિદ્યાના ભોગ બન્યા હોય અને પોલીસ સ્ટેશનમાં જાય, મહિલા કે કોઈ પણ વ્યક્તિ ભોગ બનેલ જાય તો ત્યાં કાયદો ન હોવાને કારણે લાચારી અનુભવતા હતા. કયો કલમ હેઠળ કાયદો કરો. અમે ચમત્કારિક શક્તિના હિસાબે the Drugs and Magic Remedy Act હેઠળ 1960નો કાયદો કરીને અમે ગુનો દાખલ કરતા હતા અને કોઈ પશુ બલિ થતી હોય તો એની કલમ પશુ ક્રૂરતાના અધિનિયમ હેઠળ દાખલ કરતા હતા. પણ આ બધી વસ્તુ છે, પણ બહુ કાયદો નહોતો એટલે આ બધા લેભાગુઓ છે એ બેફામ બની ગયા હતા. અને આ કાયદો આવતા આ એના પર લગામ જરૂર આવશે, કાયદાની તલવાર આવશે, બહુ સારી બાબત છે અને આનું નિયંત્રણ થશે. અમે પણ સરકારના જે કાયદા હેઠળ જે જે કલમો લગાડી છે એની જે સજા હશે એ પોલીસ સ્ટેશનમાં લોકોને પણ સમજાવશું. અમારો એક નેમ છે કે લોકો સુધી આ માહિતી પહોંચે, લોકો સીધા પોલીસ સ્ટેશનમાં જાય. અમને તો પોલીસનો, ગુજરાત પોલીસનો બહુ સારો અનુભવ થયો છે, ક્યારેય અમને કોઈ પણ બાબતમાં ના પાડે, સહકાર જ આપ્યો છે. આ બધી હકીકત છે. આપણે જે કામ કરવાનું છે એ વાસ્તવની અંદર વિજ્ઞાન જાથા છે, કામ કરે છે અને અમે લોકોને આ કાયદાથી વધુ વધુ માહિતગાર થાય એવા અમે પ્રયત્ન કરનાર છીએ.
સર, મારે એ જ પૂછવું હતું કે આપણા રાજ્ય માટે તો ખૂબ ગર્વની વાત કહેવાય કે આપણા જે સીએમ છે ભૂપેન્દ્ર પટેલ એ આ અંધશ્રદ્ધા વિશેનો, તાંત્રિક વિધિ વિશેનો કાયદો લાવવા જઈ રહ્યા છે. તો સાથે જ હું આપણી પાસેથી એ જાણવા માંગુ છું કે આ જે કાયદો આવવાનો છે એનાથી આપણને બધાને શું ફાયદો થવાનો છે?
એક તો કાયદા હેઠળ માની લો કે કોઈ ક્ષણિકની અંદર તમને દાવો કરે કે હું કોર્ટમાં વિજય કે તમને સંતાન આપીશ કે માની લો કે વશીકરણ કરી દઈશ, મોટચોટ કરી દઈશ, એની સામે એની જોગવાઈ છે, રોકડ રકમની જોગવાઈ છે, દંડની જોગવાઈ છે અને એને સજાની જોગવાઈ છે 1 વર્ષથી 3 વર્ષની. માની લો કે કોઈ તાંત્રિક છે બળાત્કાર કરે નિસંતાન, તો એના પર 10 વર્ષની આજીવનની વ્યવસ્થા. એટલે એનાથી શું થશે, આવા લેભાગુઓ ઉપર નિયંત્રણ આવશે અને એની સામે કાયદો આવતા શું થશે કે આવા બનાવો ઘટી જશે. આપણે નાબૂદ થાય એમ નથી કહેતા, પણ પરિણામ તો 100% આવશું. સરકારે જે પહેલ કરી છે એ અમારા માટે બહુ સારી બાબત છે. અમે પણ ગર્વ અનુભવી છીએ કે સરકારે લોકોનું હિત જોયું છે, એટલે અમે વારંવાર સરકારને અભિનંદન એટલા માટે આપી. પણ અત્યારે એનું ઇફેક્ટિવ થાય એના માટે અમે સહભાગી થશું, કારણ કે કાયદો બને પણ ઇમ્પ્લિમેન્ટ ન થાય તો એનું કોઈ પરિણામ નથી. એટલે નાના નાના ગ્રાસ લેવલે આપણું જે માની લો કે મહાનગરપાલિકા છે, જિલ્લા પંચાયત છે, આરોગ્ય શાખા છે, આ બધી જુદી જુદી બ્રાન્ચ છે, વિજ્ઞાન કેન્દ્રો, એને ગ્રાસ લેવલે જઈને લોકોને વાત કરવી પડશે કે આવા કાયદા આવી ગયા છે, તો લોકો પોલીસ સ્ટેશન સુધી જશે. પણ એને ખબર જ નહીં હોય તો શું એનો, તો એફઆઈઆર દાખલ નહીં થાય. એટલે પેલી જરૂર અમારા બધા લોકોની છે કે કાયદા વિશે લોકોને મહત્તમ કે આમાં આવું કોઈ તમે જાઓ, બાળકને ડામ દઈએ તો આ સજા છે. મહિલા છે એને માની લો કે અત્યારે અમે ઉત્તર ગુજરાતમાં જોયું કે એને કેટલા 15 દિવસ થયા હતા, દૂધ નહોતું આવતું, તો એ ભુવા પાસે ગયા તો એને સ્તનના ભાગે 3 ડામ દીધા. તો આજે આ પરિસ્થિતિ નિર્માણ છે ને છે, એને કોઈ અટકાવી શક્યું નથી. અને સરકારી અને ખાસ કરીને પોલીસ તંત્ર લાચાર ક્યાં થાય? ધર્મની બાબત આવે ને એટલે એના પર ખોટા આક્ષેપ કરે છે. પોલીસ કામ કરવા માંગતી હોય છે, પણ એને રાજકીય પછી જુદી જુદા અનુભવ ખરાબ થાય છે. પછી કોઈ પણ રાજકીય પક્ષનો હોય એના ઉપર એટલો એના પર ત્રાસ ગુજારે છે. એટલે એ ધર્મની બાબત આવે કે આવા તંત્ર વિદ્યાની વાત એટલે એ પોતે દૂર રહેવા માંગે છે, કારણ કે જાણ્યા વગર એ પોતે એની બદલીઓ થઈ જાય છે અને એના પર ઠપકા સાંભળવા પડે. એટલે ધર્મની બાબતમાં પોલીસનો વાંક નથી, પણ આપણી સિસ્ટમનો વાંક છે. અને જેના કારણે આ આવા બનાવનો અમે કહેતા હતા દર 15 મહિના દિવસે ગુજરાતમાં અંધશ્રદ્ધાનો બનાવ બને, આપણું શરમથી માથું ઝૂકી જાય એવા અમે ઘટનાઓ અમે નજરે જોઈ છે.
સર, આ તો આપણે વાત કરી કે કાયદો આવવાથી આપણને જે આમ જનતા છે એ લોકોને ફાયદો થવાનો છે, પરંતુ જ્યારે કાયદો મતલબ અત્યાર લગીન હજી પણ નથી બન્યો તો એ પહેલાંની જો વાત કરીએ તો તાંત્રિકો અને ભુવા લોકોને શું ફાયદો થતો હતો એના વિશે થોડું જણાવશો.
એક તો ખાસ કરીને તાંત્રિક અને આવા ભુવા લોકો, ભોપા, મુંજાવરો, પાદરી હોય કે મૌલવી હોય, કોઈ પણ હોય, એને ફાયદો ભરપૂર થતો હતો. એક તો આર્થિક ખૂબ ફાયદો થાય અને એની એક આખી સાગરીતોની ટીમ હોય, એ પણ એટલી જ પૈસાદાર કરે. માની લ્યો કે એક ભોપો કે એક ભૂઈમાં પોતાના ગામમાં કરતો હોય તેના પર દુકાનો 25 નપતી હોય, એના 20-50 માણસો પોતાના પોતે એ પોતે બીજું વેચાણ, ધાર્મિક વેચાણ કરીને કમાતા હોય છે. એની કિંમત છે માની લ્યો કે 10 રૂપિયાની કિંમત હોય, અમે જોયું 50 રૂપિયા લેતા હોય છે. આવા અનેક દાખલા જોયા છે. શ્રીફળ, ચુંદડી, દીવા, આવા બધા વસ્તુ, દોરા, લાલ, લીલા, પીળા દોરા, માની લો કે ચાદર, આવી બધી વસ્તુ છે એનો બેફામ ઉપયોગ કરીને પાછા, અને એ જયારે પાછી જે ધાર્મિક સ્થાનમાં ધરવામાં આવે એ પાછું વેપારી પાસે જતી હતી. પછી આ બધું જે મામા સરકાર છે તો એની સિગારેટની મોટો ધંધો હાલતો હતો. પછી એને અત્તર ને સ્પ્રે ને એનો ધંધો હાલે, એ કારોબાર એવડો બધો લાખો ને કરોડોમાં હાલતો હતો કે જેના કારણે આખા એ સો સો કુટુંબો નપતા હતા. અને જયારે અમે જાય ત્યારે એના બધા ધંધો બંધ થઈ જાય એટલે એના સાગરીતો અમારા પર હુમલો કરતા હતા. અમે અહીંયા રાજકોટ જિલ્લા, જામનગર જિલ્લાનું કાલાવડ પાસે ભાવભૂ ખીજડીયા ગામ હતું, તો ત્યાં એક જ દિવસમાં લોકો 1-1 લાખ માણસો ભેગા થતા. અમે 300 200 એસઆરપી અને 100 પોલીસ લઈને ગયા અને અમે બંધ કરાવ્યું. તો એના બધા માણસો નભનાર માણસો તેને કર્યું, પણ પોલીસ એટલી બધી સારી હતી કે એને કોઈને ઊંચા એના પર કેસ થયો ને એ બીજે દિવસથી એ ધતિંગ બંધ થઈ ગયા. તો સારા પાસા પણ છે, સરકાર પ્રયત્ન કરે છે, પણ ધર્મની બાબતમાં પછી એના પર આક્ષેપ થાય છે. અને ધર્મ એટલા માટે કે ધર્મ બાબત આરે પાછો આપણું વોટ બેંક રહી. આવા ભોપાઓ એક જ રાતની અંદર સોગંદ લેવડાવી 10,000 20,000 મત પડાવવા શક્તિમાન છે. એટલે આવા ભોપાઓ પાસે, તાંત્રિક પાસે કે માની લો કે ઢબુડીમાં જેવા છે એની પાસે લોકો જતા હતા, અત્યારે જેલમાં છે કેટલાય મહાપુરુષો, તો એને પગે લાગવા આપણા રાજકીય નેતાઓ જતા હતા અને એને ચરણ દંડવત કરે એટલે લોકો પર ખોટી છાપ પડતી હતી, એના કારણે પણ લોકો છેતરાતા હતા. એટલે એમાં આ કારણની અંદર કોઈ પણ રાજકીય પક્ષ છે એ આવા જતીન કરનારના પગ પકડતા હતા, એને હિસાબે કોઈ પોલીસ સ્ટેશનમાં પણ જતું નહોતું, કારણ કે એને કઈ આંચ આવવાની નથી. એટલે આ બધી કારણ કે અંધશ્રદ્ધા ફાયલી ફૂલી, પરંતુ આ કાયદો આવશે તો 100% નિયંત્રિત થશે એવી અમે વિશ્વાસ રાખીએ છીએ.
તો જયંત પંડ્યા સર, આપણને એવું લાગે છે કે આ જે કાયદો આવશે ત્યારબાદ આ જે દોરા ધાગા જે કરનારા જે ભુવાજીઓ હતા એ લોકો પર હવે પછી ગુજરાન ચલાવવા માટે કંઈક અસર પડશે, એવા કોઈક ગુજરાન ચલાવવાને લઈને આર્થિક રીતે કોઈક અસર પડશે, એવા કોઈક સવાલો ઊભા થશે એવું લાગે છે?
આપની વાત બહુ સારી, આપે પ્રશ્ન પણ બહુ ખરેખર સારો પૂછ્યો છે. મને આનંદ છે કે આપે થોડુંક લેસન સારું કર્યું છે અને તમે મને પૂછો છો એટલા માટે કે આવો પ્રશ્ન છે તો મદારી લોકો કામ કરતા હતા. હવે એને છે ને પેલા પોતે નાની નાની શેરીમાં જઈને કમાતા હતા અને ના કે પછી બધું સરકારમાં આવ્યું, કેન્દ્ર સરકારે કાયદો કર્યો એટલે બધું બંધ થઈ ગયું, એટલે એ નોંધારા બની ગયા.
હમ હમ
એટલે ખાસ કરીને અમુક મદારીઓ છે એ તરત જ એને રોજીરોટી બંધ થઈ ગઈ એટલે શું કર્યું, એકના ડબલ છે, પછી ફોસ્ફરસ મોઢામાં રાખીને ધુવાડા કરે, આવા બધા ક્રિયા કરી અને ચમત્કારિક વાતો કરીને લોકોને છેતરવા માંડ્યા, નાના નાના ગામડાની અંદરથી લૂંટ કરવા માંડ્યા અને અસંખ્ય લોકો ભોગ બન્યા.
હમ
અત્યારે અમને પોલીસ કહે ને કે ભાઈ આ આવો જયંતભાઈ ગુનો બન્યો છે, એટલે અમને ખબર પડી કે આ બ્લોકની અંદર રહેનાર છે, અમુક મદારી છે, આ કામ કરે, તમે ત્યાં જાઓ અને પકડાઈ જાય છે એકના ડબલ માને અનેક. એટલે આપે પ્રશ્ન સારો કર્યો કે આ ધતિંગ માની લો કે કાયદો આવતા આવા ભોપા કે મુંજાવરો છે કે ફકીર છે એને અસર 100% થશે, એની દુકાન બંધ થઈ જશે. હવે એ દુકાન બંધ થઈ છે એટલે ઘણીવાર અવળે માર્ગે પણ વળગે.
હમ
માની લો કે અમે તો એવા જોઈએ છે ચીલ ઝડપના પણ ટૂંકા રસ્તા ગોતી દઈએ છે, આવા બનાવ બને છે, કારણ કે ઘરમાં એને આવું છેતરીને અત્યાર સુધી રાજ કર્યું હોય અને એકાએક બંધ થઈ જાય, લોકો એની દુકાનમાં આવતા બંધ થઈ જાય, એટલે અવળે માર્ગે જુદા જુદા નશીલા પદાર્થનું વેચાણ કરવા માંડે, માની લો કે કેફી પીણા છે એનું પણ કરવા માંડે.
હમ હમ
આવું બધું અમે તમે તમારો જે શંકા છે જરા પણ ખોટી નથી, એટલે એને પણ રોજગારી આપવી પડશે સરકારે. એના માટે કંઈક નાના નાના ઉદ્યોગ છે એમાં કામ કરે અને આર્થિક એની થોડીક સવલત એમને જળવાઈ રહે એવા પણ સમાજે વ્યવસ્થા ગોઠવી પડશે, નકર અનિયંત્રિત થાય તો એ અંતે તો સમાજને નુકસાનકારક છે. એટલે આપણે આ વિચારવાનો પણ સમય આવી ગયો છે કે આવા બેઘર થઈ જાય, લૂંટ કરતા હતા એ એકાએક બેઘર થઈ જાય છે તો એના આજીવિકાનું, એના બાળકોનું, પરિવારનું શું? એટલે અમે તો શિક્ષણને વધુ વધુ પ્રાધાન્ય આપે, વિજ્ઞાન ટેકનોલોજીનો વધુ વધુ ઉપયોગ થાય અને પ્રચાર થાય એ માર્ગ ઉપર અમે લોકચળવળ ઉપર વધારે વધારે કામ કરીએ છીએ.
અમારા ચમત્કારથી ચેતોના કાર્યક્રમ કરીને લોકોને સાચી હકીકત કરી છે. ગઈકાલે જ અમે ગોંડલની અંદર યુએલડી કન્યા વિદ્યાલયમાં 1500 છાત્રાઓ હતી પ્રાથમિકથી કોલેજ સુધી, એને બધા પ્રયોગો બતાવીને સાચી વાત કરી કે કોઈનાથી અભિભૂત ન થવું, કોઈ પણ બસ સ્ટેન્ડમાં જઈને તમને એમ કે મૂર્તિ બતાવે તો એને કાંઈ એનો પ્રસાદ ન લેવો, બેસું થઈ જાય એટલે એના પર એના અંગમાં જે ઘરેણા પહેર્યા હોય, સોનું હોય એ ઉતારી લે છે. આવા કિસ્સા બને છે. આવા કિસ્સા ન બને એટલા માટે અમે તો સતત પ્રયત્ન ફિલ્ડ ઉપર કામ કરીએ છીએ અને આપના માધ્યમ, પ્રચાર માધ્યમ ને ટીવી માધ્યમ દ્વારા પણ અમે વધુમાં વધુ અમને લોકો અમને તમે બધા ટેકો આપો છો એટલે અમારી ગ્રાસ લેવલે વાત પહોંચે છે. એટલે આજે નહીં તો કાલે પરિણામ આવશે અને અમે થાકવાના નથી. અને મારા ઉપર મરણતોલ હુમલા થયા છે છતાં પણ અમે આ પ્રવૃત્તિ ચાલુ રાખી છે. અમારી ટીમ વર્ક છે, એના કારણે અમે કામ કરી શકીએ છીએ અને સરકારનો ટેકો છે એટલે પણ કામ કરી શકીએ છીએ અને પોલીસ તંત્ર અમને સતત હૂંફ આપે છે, જેના કારણે અમે આ સ્થાને પહોંચી શક્યા છીએ.
સર, એક લાસ્ટ ક્વેશ્ચન છે. મેં જાણ્યા અનુસાર હું એમ કહી શકું છું કે તમે દેશ અને વિદેશમાં પણ મતલબ ફર્યા છો. દેશમાં કહી શકાય કે 20 રાજ્યોમાં તમે ફર્યા છો અને વિદેશમાં પણ તમે યાત્રા કરીને આવ્યા છો. તો આ વિષયને લઈને, એટલે કે તાંત્રિક વિધિને લઈને આ બંનેમાં ફરક શું છે, દેશ અને વિદેશમાં?
એક કરીને ખાસ કરીને આપણને આઝાદી મળીને ત્યારથી સરકાર કોઈ સ્પષ્ટ ન બની, એટલે એને છે ને વિજ્ઞાન ટેકનોલોજીનો પુરુષાર્થને પ્રાધાન્ય આપવું જોઈએ ને એવું ન કર્યું. એને જાતિવાદ, કોમવાદ ઉપર થોડું ઘણું ધ્યાન કેન્દ્રિત કર્યું, ધર્મની બાબતમાં ધ્યાન કેન્દ્રિત કર્યું. એટલે ખરે યુરોપ ખંડમાં શું થયું ખરે, ત્યાં મેં નજરે જોયું છે કે આપણા કરતા ટેકનોલોજીમાં અમેરિકા, કેનેડા બધા 100-100 વર્ષ આગળ છે. આવું નજરે જોઈને, અને ત્યાંની અંધશ્રદ્ધા છે માત્ર 10%, પણ એ 10% કેવા વર્ગ માત્ર કમાવાની વૃત્તિથી કામ કરે છે એવા વ્યક્તિ, એ કોઈ ધાર્મિક આવરણ પહેરતા નથી અને એવી રીતે છેતરતા નથી. માની લ્યો કે એ સરકારને માની લ્યો કે ક્રિશ્ચન મિશનરી છે એ મદદ કરતી હોય છે, પણ એ એનામાં એક જ છે, પ્રાર્થનાથી લોકોને સાજા કરો. બાકી લોકો છે ને માની લ્યો દાન કરવું, યોગ્ય માનવતા રાખવી, આ મુખ્ય રીતે. એને શું કર્યું, કાયદાને પેલા પ્રાધાન્ય આપ્યું, એને સૌથી લોકો એની સારી વાત પુરુષાર્થને પ્રાધાન્ય આપ્યું. રાજકારણને ત્યાં ત્રીજો સ્થાન છે, ત્યારે ભારતની અંદર રાજકારણ પહેલા સ્થાન છે, બીજા સ્થાને ધર્મ છે, ત્રીજા સ્થાને કાયદો છે. એટલે જે કાયદોનું પરિણામ આવવું છે, અહીંયા આપણે વિલંબ, કાયદાની નીતિ વિલંબ હોય એટલે એક એક કેસ છે 50-50 વર્ષ, 100 વર્ષ, 25 વર્ષ, 20 વર્ષ, 10 વર્ષ ચાલતા હોય. એટલે ફરિયાદી હોય છે એને તોડી નાખવા માટે કે એને પ્રલોભન આપી અને આખું રફે દફે કરી નાખે છે. એટલે આપણી કાયદાની પ્રક્રિયા બહુ ધીમી છે અને લાખો અને કરોડો કેસ પેન્ડિંગ પડ્યા છે. એનો લાભ છે એવા લેભાગુઓ લે છે. એટલે આપણી સિસ્ટમમાં ફેરફાર થાય અને કાયદો જો ભારતમાં પ્રથમ સ્થાને આવે તો અમે પરિણામ પેલા આવે છે. અત્યારે રાજકારણ અને બીજું ધર્મ ત્રીજો કાયદો છે, પરદેશની અંદર પહેલા કાયદો છે અને કાયદાને બધા ફોલો કરે છે, પુરુષાર્થને પ્રાધાન્ય આપે છે, પ્રમાણિકતા નૈતિકના પ્રમાણ ત્યાં ઊંચું છે. અને આ બધું જોઈએ તો આપણે હવે અંતર્મુખ દરેક લોકોએ થવાની જરૂર છે કે આપણે પણ દેશને વફાદાર થઈ અને પુરુષાર્થ અને કાયદાને માન આપીએ. આવો વર્ગ ઉભો થશે ત્યારે આપણા દેશની અંદર પણ વૈજ્ઞાનિક અભિગમ, તર્કને પ્રાધાન્ય આપશે તો આપણા દેશની પ્રગતિ હરણફાળ થશે. આપણે અત્યારે જે મેટ્રો સિટીની વાત કરીએ છીએ, પણ ગ્રાસ લેવલે તમે જાઓ તો આખી વિપરીત પરિસ્થિતિ છે. ખોટો પ્રચાર થાય છે કે આપણે આ રીતે વિશ્વની અંદર આપણું સ્થાન, આ બધી વાહિયાત વાતો છે. અત્યારે એવા ગામડા છે જ્યાં પીવાના પાણી 15 દિવસે મળે છે, 10 દિવસ છે, 7 દિવસ, એવા અનેક ગામડાઓ ગુજરાતમાં હું તમને બતાવું. એટલે લોકોને સાચી હકીકત નથી પહોંચતી. પણ આપણે ઈચ્છીએ છીએ માનવ માત્ર એને બધી સગવડતા મળવી જોઈએ, એ વેરો ભરે છે તો એને ઉપયોગી થવું જોઈએ. આવું બધું જો લોકોને જાણકારી થાય અને કાયદાની જો ત્વરિત નિર્ણય શક્તિ આવે, ઝડપી ન્યાય આપે, આ બધી જરૂરિયાત છે, તો આપણો દેશ પણ હરણફાળ પ્રગતિ કરશે, એમાં કોઈ સંદેહ નથી.
ચોક્કસથી. એટલે સર, આમ હવે આપણે કહી શકાય કે હવે યોગ્ય દિશામાં આપણો દેશ ખરેખર વિકાસની હરણફાળ ભરી રહ્યો છે, રાઈટ? તો સાથે જ જયંત પંડ્યા, હા, આપનો ખૂબ ખૂબ આભાર કે આપ અમારી નેશન પ્લસ ન્યૂઝની ચેનલ સાથે જોડાયા અને આ અંધશ્રદ્ધા વિષય પર તમે ખૂબ સરસ માહિતી પૂરી પાડી, એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
બરાબર છે.
સાથે જ હું દર્શક મિત્રોને એટલું જ કહેવા માંગીશ કે દર્શક મિત્રો, જે લોકોએ પણ આ વિડીયો જોયો છે, જે લોકોએ આ પ્રોગ્રામ જોયો છે, તે વધુમાં વધુ શેર કરો, જેથી કરીને જે લોકો અંધશ્રદ્ધામાં જોડાયેલા છે એ લોકો આ વિષયથી જાગૃત થાય અને આવી અંધશ્રદ્ધાથી દૂર રહે. તો દર્શક મિત્રો, આવી જ રીતે નવા નવા કાર્યક્રમ અને દેશ દુનિયાના સમાચાર જોવા માટે આપ જોડાયેલા રહો નેશન પ્લસ ન્યૂઝની સાથે. નમસ્કાર. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.